તો રામ રામ ડાયરાને અને જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? કારણ કે આપણા બ્લોગ જોતા હોય એ મજામાં જ હોય. તો મિત્રો, અત્યારે તમારો ભાઈ મજામાં નથી, કારણ કે તમારા ભાઈને થઈ ગયો છે ડેન્ગ્યુ. હા મિત્રો, તમારા ભાઈને ડેન્ગ્યુ થઈ ગયો છે, બાટલા ચડે છે 4 દિવસના સતત. તો મિત્રો, અત્યારે આપણે આજે થોડું થોડું સારું છે પહેલાં કરતાં તો, અને આજે ફરીથી આપણે એક બાટલો ચડાવવા જવાનું છે અત્યારે હમણાં 9, 9:30. અને આજે રિપોર્ટ બી કરાવવાનો છે. તો વિડીયોમાં એન્ડ લગન બન્યા રહેજો, વિડીયોમાં બહુ જ મજા આવશે અને નવું જાણવા બી મળશે. ઓકે, તો જાણવા મળે કે નહીં એ તો ફાઇનલ નથી, પણ વીડિયો જોયા રાખજો. રેડી? અને અત્યારે તો આપણે પહેલાં દવા પીવાની છે, આપણે દવા પી લઈ. ને દવા તો જો કેટલી બધી દવા છે, આમ તો જુઓ તમે, આ ટીકલી તો જો કેવડી મોટી છે. આટલી બધી દવા પીવાની છે, દવા પી લઈ. અને અત્યારે લગન ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરી નાખો અને મસ્ત એવું કોમેન્ટ કરી નાખો. ઓકે, તો મીઠુભાઈ રાયડો રાઈડ થયા છે, હમણાં આપણે તમને ત્યાં લઈ જઈએ મીઠુભાઈ પાસે. પહેલાં હું છે ને આ બધી દવા પી લઉં, પછી આપણે જઈએ મીઠુભાઈ પાસે. પી નાખી મિત્રો, પી નાખી. બધી દવા મિત્રો કોઈ પી શકી શકાય રે? તો કોમેન્ટમાં લખી દો મને કે બધી દવા કોણ એકારે પીવે, કેટલી દવા હતી? 4થી 5 દવા હતી, મેં બધી એકારે પી લીધી. કોમેન્ટ કરી નાખો કોણ પીવે બધી એકારે, મારા જેવું આવું માણા કોણ છે? તો હવે હે ને મીઠુભાઈ પાસે જાય. મીઠુભાઈ પાસે આપણે આવી ગયા. આર્યા મીઠુભાઈ, મીઠુ જો તમે જો બોલાવે જો બધા જો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું કહી દે, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું કહી દે. જો કયું નો રેડું નાખે, વિડીયો ઉતારવા નથી દેતા. મિત્રો, અત્યારે આપણે થોડીક વાર ટીવી જોવાનો ટાઈમ છે, 5-10 મિનિટ ટીવી જોઈ લે અને 9 વાગી ગયા, 9 ઉપર થઈ ગયું છે. તો હમણાં થોડીક વાર ખમીને પછી નીકળી. મીઠુભાઈ અટાણા બહુ ઉપાડા ચડ્યા છે, હેડો રેડ થયા છે. જો જો કે ચેનલ સબસ્ક્રાઈબ કરી દે એમ કયો મીઠું, એમ કે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો એમ કે બોલ મીઠું. હા બોલ બોલ તો.
તો મિત્રો, તારે હવે 9:30 જેવું થઈ ગયું છે, 10 વાગવા આવ્યા છે. તો હવે જઈએ આપણે અને બાટલો ચડાવી આવી ને આજના રિપોર્ટમાં જોઈ હું આવે છે ને હું નહીં. હાલો તો નીકળી.
પેલો રિપોર્ટ હતો 136, 120 ને 111. આ 4100 હતા, એમાંથી 2600 થયા હતા અને 2600ના અત્યારે 2700 થઈ ગયા છે, એટલે વધવાના ચાલુ થઈ ગયા છે. આ વધવાના ચાલુ થયા છે એટલે હવે આ વધવાના ચાલુ થાય. હવે અત્યારે આમ કોઈ પ્રોબ્લેમ છે નહીં, એટલે બાટલો એવું ચડાવતા નથી. થોડુંક હજી વાર લાગશે એકાદ બે દિવસ, કારણ કે વધતા જરૂર પડશે તો પરમ દિવસે પાછો એક રિપોર્ટ કરાવી નાખશું. બાકી બધું સારું છે. સોયને એવું કાઢી દઉં છું, દવા આપું છું, એ પીવાની છે.
મિત્રો, અત્યારે આપણે બાટલાનું બધું ઘર નીકળી ગયું છે અને હવે આપણે જઈશું ઘરે. ઘરે જઈને પછી તમને મળું. મિત્રો, હવે આપણે આવી ગયા છીએ ઘરે અને હવે કાંઈ આપણે છે નહીં જરૂર કે બાટલા બાટલા ચડાવવા પડે. 4-5 દિવસથી બાટલા ચડતા હતા, ત્યાં જઈને આ નીકળ્યું છે, હજી એમનેમ જ છે, નીકળ્યું નથી. ઓકે, હવે થોડીક ટીવી બીવી જોઈ અને આ બ્લોગ કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરી નાખજો. બસ હવે આગળ બ્લોગ નથી બનાવવો મારે, એ બહુ પછી મારા ફોનમાં સ્પેસ વધી જાય ને એટલે. તો આ બ્લોગ કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરી દેજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી નાખજો અને ચેનલ પર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક સારું એવું કોમેન્ટ કરી નાખજો. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં લગન બધાને જય શ્રી રામ.